બરવાળાથી સાળંગપુર સુધી સાયકલ યાત્રા, મેદસ્વિતા અભિયાન અંતર્ગત તંદુરસ્ત જીવનશૈલી માટે. મેદસ્વિતા સામે જાગૃતિ ફેલાવવા અને આરોગ્યપ્રદ જીવનશૈલીના સંદેશ સાથે બરવાળા શહેરથી સાળંગપુર હનુમાનજી મંદિર સુધી સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનું આયોજન બરવાળા વહીવટી તંત્ર દ્વારા મેદસ્વિતા નિરોધ અભિયાન અંતર્ગત કરવામાં આવ્યું હતું. સાયકલ યાત્રાનું પ્રસ્થાન બરવાળાની જુબુબા ગર્લ્સ હાઈસ્કૂલમાંથી કરાયું હતું. યાત્રામાં બોટાદના ડીવાયએસપી, બરવાળા પ્રાંત અધિકારી સહિતના અનેક સરકારી અધિકારીઓ, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ યાત્રાનો મુખ્ય હેતુ લોકોમાં મેદસ્વિતા અંગે જાગૃતિ ફેલાવવો અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવાનો સંદેશ દરેક વર્ગ સુધી પહોંચાડવાનો રહ્યો હતો. તેમજ સાયકલ યાત્રાનો અંત બરવાળાથી સાળંગપુર હનુમાનજી મંદિરે થયો હતો, જ્યાં તમામ યાત્રિકોએ પવિત્ર દર્શન કરી યાત્રાનો સમાપન કર્યો. આ અભિયાનને લોકોમાં ઉમંગ અને આરોગ્ય માટેની ગંભીરતા બંને જોવા મળી. તંત્ર દ્વારા આવા આયોજનોનો ભવિષ્યમાં પણ સતત આયોજન કરવામાં આવે તેવી લોકઈચ્છા વ્યક્ત થઈ હતી.